Hello friends, food Shiva channel પર આપ સૌનું સ્વાગત છે. હું છું તૃપ્તિ. લારી પર મળે એવી ઇન્સ્ટન્ટ પાંચ જ મિનિટમાં બનાવીશું મેગી. માત્ર ને માત્ર એક સિક્રેટ મસાલો એડ કરવાનો છે. મેગી મસાલો જે અંદર આવે છે પેકેટમાં, એ મસાલાની સાથે હું કહું છું એ મસાલો એડ કરશો તો તમારી મેગી હુબહુ લારીમાં મળે છે એવા જ ટેસ્ટની બનશે. તમારા બાળકો નહીં પણ ઘરના વડીલો પણ પ્રેમથી ખાશે, માંગી માંગી ખાશે, હોંશે હોંશે ખાશે. ચલો જોઈએ રેસીપી. મારી ચેનલ હજી નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી આગળ વધી રહી છું. મિત્રો, આશા રાખું છું કે ખરેખર વિડીયો પસંદ આવ્યો હોય તો દિલથી એક લાઈક ચોક્કસ કરશો. સાથે સાથે મિત્રો, મારા થોડી મોટિવેટ કરવા માટે લાઈક, સબસ્ક્રાઈબ અને શેરિંગ ચોક્કસ કરશો. ચલો આપણે જોઈએ રેસીપીનો સ્ટેપ બાય સ્ટેપ વીડિયો. આજે આપણે મેગી એકદમ સિક્રેટ રીતે બનાવીશું. ખરેખર તમે જો આવી રીતે મેગી બનાવશો તો મેગી ખૂબ સરસ મજાની બનશે. ખરેખર એક સિક્રેટ મસાલો મેગી મસાલાની સાથે એડ કરો, તમારી મેગી એકદમ સરસ બનશે, સ્વાદિષ્ટ બનશે. સૌથી પહેલાં અહીંયા હું મેગી લઉં છું. મેગીની અંદર આપણે અત્યારે આપણે એક જ મેગી બનાવીશું, પરંતુ જે લારી પર મળે છે એવા જ ટેસ્ટની મેગી બનાવવા માટે આ તમારા માટે સૌથી બેસ્ટમાં બેસ્ટ રેસીપી છે. મેગી મસાલો તો એડ કરીશું, સાથે સાથે મેગી મસાલાની સાથે સાથે મેગીની અંદર જે મેગી મેજિક મસાલો પણ એડ કરીશું. તો ચલો જોઈએ કેટલા પ્રમાણમાં એક મેગીનું પેકેટ હોય નાનું, એમાં કેવી રીતે મેગી બનશે, કેટલા પ્રમાણમાં મસાલો એડ કરવાનો છે એની રેસીપી. સૌથી પહેલાં મેગી બનાવવા માટે આપણે પાણી જે જરૂર પડતું છે તો લેવાનું જ છે, પરંતુ મેગીને આવા નાના નાના પીસમાં ડિવાઈડ કરશું, જેના કારણે એકદમ ઝડપથી તમારી જે મેગી હોય છે ખૂબ સરસ બને. તો અહીંયા આપણે મેગીને એક રાખી લીધી છે. બંને મસાલા કેવી રીતે એડ કરવા હું જણાવીશ. હવે આપણે બનાવી લઈએ મેગી. મેગી બનાવવા માટે સૌથી પહેલાં એક આપણે વાસણ લઈએ. અહીંયા મેં વાસણ લીધું છે, એમાં મેં એક ગ્લાસ પાણી ઉમેરી દીધું છે. અહીંયા આપણું પાણી થોડું ગરમ થશે એટલે પહેલાં આપણે મેગી મસાલાને એડ કરીશું. ત્યાર પછી આપણે મેગી મેજિક મસાલાનું એક પેકેટ એડ કરીશું. તમે ચાહો તમારે થોડી વધારે સ્પાઇસી મેગી ખાવી છે તો તમે થોડું એક પેકેટ મેગી મેજિક મસાલાનું બીજું એડ કરી શકો છો. હવે આ પાણીને આપણે આમાં જ ઉકળવા દઈએ. આ પાણી જ્યારે ઉકળતું હોય ત્યારે એની અંદર તમે ઝીણેલું ગાજર હોય, કોબીજ હોય, તમે મરચાં હોય, કોથમીર હોય, તમારે જે એડ કરવું હોય તે કરી શકો છો. હવે અહીંયા આ પાણીને થોડું ઉકળવા દઈએ. પાણી એકદમ સરસ ઉકળી જાય એટલે આપણે એમાં એડ કરવાની છે મેગી. મેગી ઉમેરીને આપણે ફરી હલાવી લઈએ. ગેસની આંચ આપણે ફૂલ જ રાખીશું. અહીંયા આપણે મેગીને થવા દઈએ. ખરેખર મિત્રો, અહીંયા તમે જે મેગી બનાવો છો એવી રીતે તમે મેગી બનાવશો તમારે ખૂબ જ ટેસ્ટી બનશે, યમી બનશે, સ્વાદિષ્ટ બનશે. મેગી એકદમ ફટાફટ બની જશે. અહીંયા મેગી હજી આપણી બની નથી ગઈ, અમુક વસ્તુ ઉમેરવાની છે. એ ડેકોરેશન કઈ કઈ વસ્તુનું કરીશું, કેવી રીતે કરીશું એ ખાસ જોજો. તમે કેવી રીતે મેગીને સર્વ કરીશું જેના કારણે ખરેખર આપણી મેગી બહાર જેવી લાગે. તો આ વિડીયો ખાસ તમારા માટે છે. હવે અહીંયા પાંચ મિનિટની અંદર આપણી મેગી બનીને તૈયાર થઈ જશે. પાણી જે એડ કર્યું છે બધું બળી જશે, બધું ટોટલી પાણી બળી જાય એટલે આપણે એક બીજા વાસણમાં કાઢી લઈએ. તો ચારથી પાંચ મિનિટ સુધી આપણી મેગીને બનવા દઈએ. તો અહીંયા આપણે ફરી હલાવીશું.
આપણને એવું થાય છે કે સાલું બહાર મેગી બહુ સરસ ટેસ્ટી મળે છે, લારી પર મળે છે, એવી મેગી આપણા ઘરે કેમ નથી બનતી? તો અહીંયા આ જે મેથડ છે એ સેમ ટુ સેમ હું બહુ લારીમાં જે મેગી મળે છે એ છે. કારણ કે બે દિવસ પહેલાં જ મેં એક લારીમાં બનતી મેગી હતી એ ધ્યાનથી જોઈ, ત્યાર પછી થયું કે હું આવી જ રીતે મારા યુટ્યુબના દરેક વ્યૂઅર્સ માટે લારી પર મળે છે એવી મેગી ઘરે કેવી રીતે બનાવી એનો વીડિયો ચોક્કસ બનાવીને કહીશ. એ લોકોની કોઈ જ નવી મેથડ નથી, પરંતુ એ લોકો મેગી મસાલાની સાથે મેજિક મસાલો એડ કરે છે અને સાથે સાથે ડેકોરેશનમાં ઉપર જે વસ્તુ એડ કરે છે એ જ મહત્ત્વની છે. તો અહીંયા હવે આપણે વેઇટ એન્ડ વોચ કરીશું. આપણું મેગી બનીને રેડી છે. થોડો પાણીનો ભાગ છે એને આપણે બળવા દઈએ, એટલે પછી આપણે તૈયાર થયેલી મેગીને સર્વ કરીશું. અહીંયા આપણી મેગી બનીને રેડી છે. હવે આપણે હલાવીશું, ગેસની આંચ બંધ કરી દઈએ. ટોટલી પાણી બળી ગયું છે, મેગી પણ ચડી ગઈ છે. તૈયાર થયેલી મેગીને હવે આપણે સર્વ કરીશું. ગરમા ગરમ મેગીને આવી રીતે એકવાર ફરી હલાવી લેવાની છે અને હવે આપણે સર્વિંગ પ્લેટમાં લેવાની છે. અહીંયા બધી જ તૈયાર થયેલી મેગીને સર્વિંગ પ્લેટ પર લઈ લીધી છે. હવે આપણે એમાં સરસ મજાનું ડેકોરેશન કરીશું. તો એમાં આપણે ઓનિયન કાચી જે હોય છે ઝીણી ઝીણી સમારેલી ઓનિયન એડ કરીશું. સાથે સાથે કાચા ટામેટાં છે એ ઉપરથી ડેકોરેશન કરવા એડ કરવાના છે. કોથમીરના પાન એડ કરીશું. તમે ચાહો તો તમે ચીઝ અને બટરનો ઉપયોગ કરી શકો છો, પરંતુ બટરમાં મેગી બનાવી શકો છો. તમે બટર પણ ઉપરથી થોડું એડ કરી શકો છો, પરંતુ અહીંયા ઓલરેડી મેગી છે એ જ પચવામાં ભારે છે, એટલે આપણે ચીઝ બટરનો ઉપયોગ નહીં કરીએ. સિમ્પલ અને સાદી મેગી બનાવીશું. પરંતુ જ્યારે પણ તમે મેગી બનાવો, પાણીનો ભાગ ચોક્કસ બધો બાળી નાખવાનો છે. તો રેડી થઈ ગઈ છે આપણી ગરમા ગરમ મેગી. ખરેખર તમારા બાળકોને આ મેગી ખાવાની ખૂબ મજા આવશે. જો તમે આવી રીતે આ મેગી બનાવશો તો નાના બાળકો પ્રેમથી ખાશે, હોંશે હોંશે ખાશે, માંગી માંગી ખાશે. ખરેખર મિત્રો, આપ સૌને પણ આજે મેગીની રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસ લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી શું આગળ વધી રહી છું. તો આશા રાખું છું સૌથી વધારે શેરિંગ કરશો અને મને સબસ્ક્રાઈબ પ્રોત્સાહિત કરશો. તો ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે. ત્યાં સુધી આવજો.